રાજકોટ ગેમઝોન બનાવના પડઘા ભચાઉમાં પડ્યા. વહીવટીતંત્ર દ્વારા ફાયર સેફટી બાબતે વિવિધ સ્થળોએ ચકાસણી હાથ ધરાઈ. આગ પ્રકરણ બનાવના અનુસંધાને સાવચેતીના ભાગરૂપે ફાયર સેફટી બાબતે અનેક વિસ્તારમાં વહીવટીતંત્રની ટીમ દ્વારા તપાસ આદરી હતી. ભચાઉમાં હોટેલ, મોલ, ધર્મશાળા, સમાજવાડી સંસ્થાના રહેઠાણોને દવાખાના, હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસ, વિવિધ શોરૂમ, શોપિંગ સેન્ટર સહિતના ભીડભાડ ધરાવતા સ્થળો પર ચકાસણી કરી નોટિસ પાઠવી હતી. ફાયર સેફટીની ચકાસણી બાબતે કમિટીની રચના કરવામાં આવી. આ સ્થળે અધુરાશ જણાતા 5 દિવસનો સમય આપી જાગૃતતાની માહિતી અપાઈ હતી. ત્યારબાદ માલુમ થશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે. જે મિલકતો ટાઉન પ્લાનિંગના દાયરા હેઠળ તથા વીજ જોડાણના નિયમો મુજબ વીજ સેફટીની ચકાસણી, ભવિષ્યમાં કોઈ ઘટના ન બને એ બાબતે સાવચેતીના પગલાં લેવામાં આવ્યા હતા. અને ભચાઉની મુખ્ય બજારમાં કોઈ મોટી ઘટના બને ત્યારે ટ્રાફિક જામની મુખ્ય સમસ્યા રહી છે. આડેધડ પાર્કિંગ થતા વાહનો માથાના દુખાવા સમાન. કાર્યવાહીમાં ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ મામલતદાર અને ભચાઉ નગરપાલિકાના વહીવટદાર ચીફ ઓફિસર સંજય પટેલ, એન્જિનિયર એસડી ઝાલાના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરાઈ. ભચાઉ વિકાસ સત્તામંડળના જુનિયર ટાઉન પ્લાનિંગ પ્રદીપજી જૈન, પીજીવીસીએલના ઇજનેર શ્રી ચૌહાણ અને પોલીસ વિભાગના પીએસઆઈ તરાર તેમજ ફાયર વિભાગના પ્રવીણભાઈ તાફડા, નિકુંજ ઓઝા સહિતની ટીમ દ્વારા તપાસ તેમજ કાર્યવાહી હાથ ધરાઈ હતી.